બનાસકાંઠા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાર્યવાહી જલારામ એન્ટરપ્રાઇઝ પેઢી ચડોતર ખાતે ઘી અને વેજીટેબલ ફેટલુચનો જથ્થો કરાયો સીસ કુલ ચુમોતેર હજાર છસો ચાલીસ રૂપિયાનો એકસો બેતાલીસ કિલો જથ્થો સીઝ કરીને જવાબદારો સામે ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર છ હેઠળ કાર્યવાહી હાથ ધરાઈ બનાસકાંઠા જિલ્લા ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુર દ્વારા જલારામ એન્ટરપ્રાઇઝ પેઢી ચડોતર ખાતે સંયુક્ત રેડ કરવામાં આવી હતી ખોરાક અને ઔષધ નિયમન તંત્રના ડેઝિગ્નેટેડ ઓફિસરો દ્વારા કરાયેલ સંયુક્ત રેડમાં તપાસ દરમિયાન ઉત્પાદક પેઢીના માલિક દ્વારા બીજી પેઢીના નામવાળા લેબલો વપરાશ કરતા હોવાનું માલુમ પડ્યું હતું જેમાં અમૂલ પ્યોર ઘી પંદર કિલો પેકિંગના છ ડબ્બા મળીને કુલ નેવ્યાસી કિલો ઘીનો જથ્થો સીઝ કરાયો હતો કુલ અઠ્ઠાવન હજાર સાતસો ચાલીસની કિંમતનો આ જથ્થો સીઝ કરાયો હતો આ સાથે અધિકારીશ્રીઓ દ્વારા ઇન્ટેસ્ટ્રીફાઇડ વેજીટેબલ ફેટ લૂજ નો પંદર હજાર નવસો રૂપિયાની કિંમતનો કુલ ત્રેપન કિલો જથ્થો પણ સીઝ કરાયો હતો આમ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ બનાસકાંઠા દ્વારા કુલ ચુમોતેર હજાર છસો ચાલીસ રૂપિયાનો એકસો બેતાલીસ કિલો જથ્થો સીઝ કરીને જવાબદારો સામે ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર છ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી તેમ ફૂડ વિભાગના ડેઝિગ્નેટેડ ઓફિસર દ્વારા એક અખબારી યાદીમાં જણાવ્યું છે રિપોર્ટર મહેબૂબ બેલીમ બનાસકાંઠા ધ ન્યૂઝ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ લાઇક કરો અને શેર કરો